Hello friends, welcome to my channel Super Saheliya. Friends, હું છું પ્રીતિ પટેલ. ફ્રેન્ડ્સ, આજે હું તમને પાંચ જુદા જુદા મિલેટ સાથે પરિચય કરાવીશ અને આપણે પાંચ મિલેટનો ઉપયોગ કરીને એક સરસ હેલ્ધી રેસીપી તૈયાર કરીશું, જે ડાયાબિટીક પેશન્ટ માટે પણ ખૂબ જ ઉપયોગી છે અને એનાથી તમારા બધા જે ડાયાબિટીકના જે લેવલ્સ હોય છે બધા કંટ્રોલમાં રહે છે. તો સવાર સાંજ એનો ઉપયોગ તમે ગમે તે રીતે કરીને ખાઈ શકો છો. તો એમાંથી આજે એક રીત તમને બતાવું છું. તો આવો મારી સાથે મારા કિચનમાં આપણે રેસીપી જોઈએ.
તો ફ્રેન્ડ્સ, આ છે પાંચ જુદા જુદા મિલેટ. આ છે ફોક્સટેલ મિલેટ. તો હું તમને કાઢીને બતાવું કે તમે જોઈ શકો છો, આ સરસો જેવો છે, પણ સરસો કરતાં થોડો કલર આછો છે. આ છે કોડો મિલેટ. તો આવો જોઈએ કે કોડો મિલેટ કેવું દેખાય છે. તો તમે જોઈ શકો છો કે થોડો થોડો બાજરી જેવો દેખાય છે. તો ચાલો બીજું મિલેટ જોઈએ. આ છે પ્રોસો મિલેટ. તો પ્રોસો મિલેટ પણ તમે જોઈ શકો છો કે પીરી સરસો જેવું લાગે છે. તો આ રીતે જુદા જુદા મિલેટ્સ બજારમાં મળતા હોય છે. આ છે લિટલ મિલેટ. તો લિટલ મિલેટ એકદમ જ આમ ઝીણો અને તમે જોઈ શકો છો કે લાઇટ બ્રાઉન કલરનો છે. તો એને પણ આપણે એડ કરીએ. અને લાસ્ટ બટ not list આપણે જોઈશું એ બારયાર્ડ મિલેટ છે. તો બારયાર્ડ મિલેટ પણ થોડો પીરાશ પડતો જ હોય છે. તો આ રીતે બધા જ મિલેટ આપણે બે વાડકી ભરીને મિક્સ કર્યા અને સાથે આપણે લઈશું મગની દાળ. તો હવે મોટા બે બાઉલ્સ લઈશું અને એમાં બંને મિલેટ્સ મિક્સ કરી દઈશું અને સાથે એક વાડકી ભરીને છોડાવાળી મગની દાળ લઈશું. તો મિલેટ્સ અને મગની દાળ બંને સરસ મચેડી મચેડી અને આપણે એને ધોઈ નાખીશું બે ત્રણ પાણીથી. તો તમે જોઈ શકો છો કે મિલેટમાં કેટલું ડહોળું પાણી નીકળ્યું. તો આ રીતે બે ત્રણ પાણીથી આપણે ધોઈ લઈશું અને સ્વચ્છ કરી લઈશું અને પછી આપણે આ રીતે પાણીમાં એને પલાળી દઈશું. તો લગભગ બેથી ત્રણ કલાક આપણે એને પલાળવા દઈશું. તો ફ્રેન્ડ્સ, દાળ આપણી પલળી ગઈ છે, મિલેટ્સ પલળી ગયા છે. હવે આપણે એક મિક્સી લઈશું, એમાં મગની દાળને મિલેટ્સ બધા એડ કરીશું, લીલા મરચાં એડ કરીશું, સ્વાદ પ્રમાણે આદું એડ કરીશું અને આ રીતે એની પેસ્ટ બનાવી લઈશું. તો બી એવી જ રીતે બીજું બધું આપણે પીસીને સરસ બધાની પેસ્ટ બનાવીને રેડી કરી દઈશું. તો આપણે મગની દાળ અને આ બધા મિક્સ મિલેટની પેસ્ટ ભેગી કરી દઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે એમાં મીઠું ઉમેરીશું અને સાથે જ આપણે એડ કરીશું જીરું.
તો અજમો પણ તમારે નાખવો હોય તો નાખી શકો છો અને બધું સરસ આ રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હજી આપણું ઘીરું ઘટ છે, પણ આપણે એમાં જુદા વેજીસ નાખવાના છે, એટલે વેજીટેબલ્સના પાણીથી ઘીરું આપણું થોડું લિક્વિડ થશે, એટલે પહેલાં વેજીસ એડ કરી દઈએ અને પછી એની કન્સિસ્ટન્સી જોઈશું. તમે જોઈ શકો છો કે અમે બધું જ વેજીસ, કાકડી, હળદર અને કેસરી ગાજરને છીણી લીધા છે અને આપણે એ મિલેટ્સમાં મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, કેટલું સરસ હેલ્ધી આપણી આજની રેસીપી બનવાની છે અને ગ્રીન્સ વગર તો મને ચાલે નહીં, એટલે સાથે એડ કરીશું આપણે મેથીની ભાજી. તો એકદમ હેલ્ધી રેસીપી તૈયાર થવાની છે આપણી. તો બસ આ રેસીપીમાં આપણે થોડા મરી ઉમેરીશું. મરી નાખવા ઓપ્શનલ છે, મને બહુ ભાવે છે એટલે હું દરેક રેસીપીમાં એડ કરું છું. તો આમાંથી તમે હાંડવાના કુકરમાં હાંડવો પણ બનાવી શકો છો, પણ હું આજે બીજી રેસીપી બનાવું છું એટલે થોડું એને ઢીલું કરીશ ખીરાને, અને સાથે આપણે વધારે હેલ્ધી બનાવવા લાસ્ટમાં ઓટ્સ એડ કરીશું. તો બસ તમે જોઈ શકો છો કે કેટલી હેલ્ધી રેસીપી આપણી તૈયાર થવાની છે. બાઇન્ડિંગ માટે થોડું બેસનનો લોટ એડ કરીશું. તો બસ ફ્રેન્ડ્સ, બધું મિક્સ થઈ ગયું. હવે આપણે સરસ તવો મૂકીશું ગેસ ઉપર અને ગરમ ગરમ પુડલા ઉખાડીશું. તો આ મેં સ્ટોલનો તવો લીધો છે, નોનસ્ટિક નથી પણ નોનસ્ટિક જેવો જ છે. તો બસ આ રીતે ખીરું બધું સરસ પહોરું કરી દઈશું. મરી ઉપરથી ભભરાવીશું. મરી ભભરાવ ઓપ્શનલ છે, અંદર પણ આપણે નાખ્યા છે. તો બસ તમને ટેસ્ટમાં સારા લાગે તો ભભરાવજો, નહીં તો કંઈ નહીં. તો હવે તેલ પાડીશું અને પૂળો આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર શેકીશું. તો ચારે બાજુથી ધાર તમે જોઈ શકો છો ઉખડી રહી છે, એટલે પૂળો આપણો એક બાજુ શેકાઈ ગયો છે. તો ચાલો આપણે એને પલટાઈ દઈએ અને બીજી બાજુ બી આવો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈએ. તો ફ્રેન્ડ્સ, થોડું આવી રીતે ઊંચું નીચું કરી અને પૂળો આપણો સરસ શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો મરી સાથે ચોટેલા જ રહ્યા છે, તો ખાવાની ખૂબ મજા આવશે. તો ચાલો આપણે હવે એને તવા ઉપર જ કટ કરી લઈએ અને ગરમ ગરમ આપણે એને સર્વ કરીશું. તો સુપર સહેલિયાને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન બટન દબાવો તો તમને નોટિફિકેશન આવે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં લખજો અને તમે ઘરે ટ્રાય કરજો. તો ગરમ ગરમ આ millet na puda સાથે મેં સર્વ કર્યું છે દહીં અને સાથે થોડું ખાટું મીઠું કેરીનું અથાણું. તો રેસીપી કેવી લાગી વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સુપર સહેલિયાને ટોપ પર રાખજો. Thank you friends.